આજે પાછા નીકળી ગયા છે નાનો દાખલો લેવા. હજુ આપ્યો નથી દાખલો. આજે જઈએ છીએ મમ્મીને અમે બે મંદિર દીકરા દાખલો લેવા. ચાલો ચલો, મેં જઈએ. મમ્મી મેં અંદર છે, જોઈએ બહુ ભીડ છે. હું બતાવું કેટલા માણસો છે તમને. અંદર ફોન મૂકી દો. હજુ તો બેંક જ બંધ છે યાર. વીડિયો મેં બનાવતો અંદર જઈને વીડિયો બનાવવા માટે ચાલુ પણ કર્યો અને અહીંયા ગીચા મૂક્યો અને આમ હાય ના રખાય ભાઈ. બેંક કર્મચારી આપણી પર ગુસ્સો કરે, કેમ કે આ પરમિશન નથી લીધું. મેં કોઈ એટલો બધો યુટ્યુબર નથી મોટો હું. યાર, નાના યુટ્યુબર હોય નહીં, મોટો વીડિયો બનાવવા જોઈએ ના કામ લાગે નહીં. એટલા માટે મેં ગીજામાં ફોન મૂક્યો પણ ના થયું. એટલે હવે પણ ટ્રાય કરવાનો છે. રૂમાલથી રૂમાલ ગીજા મૂકીને પછી ફોન મૂકવાનો છું. એટલે ટચ આના ફોનનું જ બહુ સ્પીડ બહુ, મતલબ કાપડની અંદર પણ ટચ કરવાનું તો થઈ જશે, થઈ શકે છે. આટલું બધું જાડું કાપડ છે તો પણ થઈ ગયું ટચ, એટલે વાંધો નહીં. હું હમણાં જાઉં તો અંદરનો રૂમાલ અંદરનો મૂકીને પછી વીડિયો ઉતારવો ચાલુ કરીશું. ચાલો તમને બતાવું કેટલી ભીડ છે. એટલે હજુ વાગી ગયા છે અગિયાર, અગિયાર ને અઢાર થઈ છે, તો એ માણસો બધા બેઠા છે, પૈસા નથી આવ્યા એમ કે. હમણાં એક વાગશે એટલે બેંક બંધ થઈ જશે. એનો ફૂલ વીડિયો બનાવીને મૂકવાનો છે. ભાઈ, આટલો જ વીડિયો શેર કરજો યાર. ભલે હું નથી મોટો યુટ્યુબર, આટલો જ વીડિયો શેર કરજો યાર. મારે એકલું નથી વિચારતું, મારા મમ્મી પણ અંદર, મારા મમ્મી પણ કેટલી અંદર ઊભી રહી થાકી ગઈ છે. એવી રીતના તમારી પણ મમ્મી કદાચ બેંકે આવી હોય તો આટલું બધું ઊભી રહીને થાકી જાય યાર. મારું એટલા નથી કરતો, હું બધાનું કરું ભાઈ. આ બધું કરું છું, પણ ધીરે ધીરે જઈને એવી રીતના જ વાયરલ, જેવી રીતે વાયરલ થાય ને એવી રીતે જ હું બધાને જ, નિશાળના પણ બધાને જ હું વીડિયો બનાવીશ. નાના છોકરાઓ પણ મૂકી ના મારે એવી રીતના. સારું, હું તમને ચાલો તમને બતાવું બેંક પણ કેવી છે અંદર, તમે દેખી લેજો. મેં એ દેખ્યું ને હમણાં બહુ અલગ જ છે ભાઈ. કર્મચારી પણ નથી અંદર છે ખરા, પણ અંદરની સાઈડ ગયા છે. ચાલો તમને દેખાવ કેમ કે રૂમાલ અંદર આવી રીતના ઘુસાવવું પડશે તો થાય છે. ટચ થઈ ગયા છે, બંધ થઈ ગયો તો કારણ વીડિયો. સારું, ચાલો દેખાવ કર્યું છે. હવે હું ગીજા મૂકી દઉં છું. ફોન આ ઊભો રાખવો પડશે, કેમ કે આડું ના કામ લાગે. ગીજા મૂકી દઈશ તો જ કામ લાગે એવું છે ભાઈ. ચાલુ જ છે, ચાલુ જ. આ ફોન જે કેમેરા ઉપર છે ને એટલે થઈ રહે છે, નહીં તો ના થાય. ચલો હું દેખાડી. હા, આંખો દઉં કેવલ છે. હા, સાહેબ છે.
હા, ખાલી એટલું બે એટલું હતા.
એટલા જ નહીં
હજુ બનાવવા કામ લાગ્યું. ચલો, હજુ તો એમ કે છે જે બહાર ઉભા છે ત્યારે જ પૈસા ઉપર છે એમ કે છે હજુ તો. ભાઈ, આખો વિડીયો દેખજો ભાઈ, આ વિડીયો બહુ શેર કરજો ભાઈ. હજુ અગિયાર વાગી દેખો, અગિયાર, હા, અગિયાર ને તેવી થઈ ગઈ વિડીયો બનાવતા ને એમ કરતા જ. આ વિડીયો એટલો શેર કરવામાં બહુ સારું છે કે ભાઈ ગીજામાં કોઈ દેખીને જાય એટલો ડર હતો મને. કોઈ ભાઈ જેવો ગીજામાં રાખ્યો કોઈ દેખી ગયું તો મારે તો આ બની એમ જ હતું, પણ સારું છે કોઈ દેખ્યો પણ ના, કોઈ તપાસ્યું જ ના પહેલી વાર. સારું, મોરો તમને બતાવો કેવી રીતના છે. અંદર કુંભાર છે ને એ એ છે અહીંયા. તો હું તમને આગળ કહેવા અલગ કેમેરા કરીને બતાવી ભાઈ. પચાસ પચાસ નો એમએલનો જ કેમેરા છે એટલે કાંઈ વાંધો નથી, ગમે તેટલો આગળ પણ એટલો ફોકસ કરે, પાછળ પણ એટલો જ. ચલો હું પાછળનું બતાવી દઉં તમને. આ છે કુંભારાનું. એટલે આગળ જઈએ છીએ ભાઈ. ચલો ભાઈ, ગલી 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 માં જવાનું. ચલો જઈએ છીએ, તમને બતાવું આખું ભાઈ. દેખ, અહીંયા જ આવ્યા હતા આપણે દેખવા માટે. હવે પાછો વળવું પડશે, કેમ કે મમ્મી ત્યાં પાછી ઊભી છે ને એટલે લડશે. વધારે ઘડી ઊભા રહીશું ને તો વધારે ઊભા રહીશું તો મમ્મી લડશે, કેમ કે મમ્મી ત્યાં આટલી બેઠી છે ભાઈ. ચલો મમ્મી પાસે જઈએ, પછી પાછા ઘરે જવાનું નથી. હજુ તો આ રોસ્ટાર દુકાને જવાનું છે, મોબાઈલ દુકાને, રોસ્ટાર દુકાને. ફોનના પૈસા બાકી છે દોસ્તો અભી તો. આજે ચાલુ કરી છે. ચલો જઈએ એમ બતાવી પૂછીએ. ચલો પાછા જઈએ, આજે રોસ્ટાર દુકાને જઈએ પાછા જઈએ છે મમ્મી ભાઈ. अरे बहुत हो गए, घर आ गए हम। चलो समाप्त करते हैं वीडियो। लाइक करें।